કોઈ દિલવારી હોય, કોઈને ઇમરજન્સી, કોઈ એવો બીમાર થયો હોય, એનામાં એ તકલીફ પડે, એટલે અમારે ઝૂલી બાંધીને લઈ જવું પડે રસ્તાના કારણે.
આ રસ્તા એટલા ખરાબ છે, જીવનું જોખમ ખેડીને એ લોકોને લઈને આવ્યો છું.
ઘણા બધા મોત ઝોળીમાં લઈને પ્રસૂતાને લઈ જવાથી મોત થયા છે.
Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકાના Turkheda ગામનો આપને રસ્તો બતાવીશું, જે મહિલાને ગઈકાલે જોડીમાં નાખીને લઈ જવામાં આવી હતી. અહીંયાથી જવું મુશ્કેલ છે.
નમસ્કાર દોસ્તો, આજે વાત કરવી છે એક એવા પ્રદેશની કે પ્રદેશને એ કુદરતે અપાર સૌંદર્ય આપ્યું, એ વિસ્તારમાં શુદ્ધ હવા આપી, પહાડો આપી, નદીઓ આપી, નાળાઓ આપ્યું, જંગલો આપ્યું, આ બધું જ આપ્યું. પણ દેશ એ 75 વર્ષની આઝાદી પછી પણ આ વિસ્તારમાં એ સરકાર એ રોડ કે રસ્તા કે પાણી જેવી સુવિધાઓ નથી આપી શકી. વાત છે Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડાની, કે જ્યાં આઝાદીના 75 વર્ષ બાદ પણ અહીંયા લોકો રસ્તા માટે એ જોડીથી જીવે છે અને જ્યારે તેમને દવાખાને પહોંચવું હોય ત્યારે પણ તેમને એ જોડીનો ઉપયોગ કરવો પડે છે. અને દુઃખ સાથે કરુણાથી કહેવું પડે કે જ્યારે એ તેમનું મૃત્યુ આ રોડ અને સરકારી અધિકારીઓ અને નેતાઓના પાપે થાય છે ત્યારે તેમનો મૃતદેહ પણ એ જોડીમાં વાપસ લાવવો પડે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. વાત છે એ Chhotaudaipur જિલ્લાના એ કવાંટ તાલુકાના તુરખેડાની. તુરખેડાની અંદર આવેલું એ ખેડી ફળિયા અને ત્યાંના વતની એ મહિલા જેમનું નામ છે વણસીબેન નાયક, એ જેઓને એ પ્રસૂતાની પીડા ઉપડે છે, દુખાવો થાય છે અને તેમને જ્યારે હોસ્પિટલે લઈ જવાના હતા ત્યારે તેમના ઘર સુધી એ હોસ્પિટલની એમ્બ્યુલન્સ પહોંચી શકે તેવી વ્યવસ્થા નહોતી. તાત્કાલિક એ આજુબાજુના એ પરિવાર સહિતના ગામ લોકો એકઠા થાય છે, તેમને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવા માટે એક જોડી બનાવવામાં આવે છે. આ જોડી તમે વારંવાર એ વિસ્તારના લોકોના ખંભે જોઈ હશે. આ જોડીનો મતલબ એ કે જ્યારે કાચા રસ્તા ઉપર એ ન તો કોઈ ગાડી ચાલી શકે, ના તો એમ્બ્યુલન્સ પહોંચી શકે, ત્યારે આ લોકો એ જોડી બનાવી અને એ લોકો તેમને હોસ્પિટલ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. આ જ રીતના એ વણસીબેનને એ જોલીમાં નાખી અને 3 કિલોમીટર સુધી એ જંગલના એ કાચા રસ્તાઓ પાર કરી અને તેમને એ એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવાનો એ ગામ લોકોએ પ્રયત્ન કર્યો.
એમને પ્રસૂતાની પીડા હતી એટલે તાત્કાલિક તેમને એ કવાંટની એ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે છે. ત્યાંથી તેમને તાત્કાલિક એ Chhotaudaipur ની સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવે છે. ત્યાં ડૉક્ટર દ્વારા કહેવામાં આવે છે કે તમે આને તાત્કાલિક વડોદરા લઈ જાઓ. એમને તાત્કાલિક એ પરિવારજન વડોદરા પહોંચાડે છે, પણ પરિવારનો એવો આક્ષેપ છે કે આ સરકારી તંત્રના પાપે અને આ રાજનેતાઓના પાપે અમારી દીકરીએ એ Chhotaudaipur જિલ્લાની જ સરકારી હોસ્પિટલમાં એ દમ તોડ્યો હતો. આ મહિલાઓના મોતની જવાબદારી કોણ લેશે? એ અધિકારીઓ કે પછી એ વિસ્તારના રાજનેતાઓ? આ તમામ ચૂપ છે. અમે વારંવાર સવાલ કરી છીએ કે જેને કુદરતે અપાર સૌંદર્ય આપ્યું છે ત્યાંના લોકોને સરકાર એ અધિકારીઓ કેમ પાયાની સુવિધા નથી પહોંચાડી રહ્યા? આ દેશ આઝાદ થયો તેને 75 વર્ષ પૂર્ણ થયા. 75 વર્ષ પછી પણ એ ગુજરાતનો એ વિસ્તાર હજી પણ રોડ, રસ્તા અને પાણી જેવી સુવિધાઓથી કેમ બાકાત છે? આવો સવાલ અમે વારંવાર કરી રહ્યા છીએ, પણ એ વિસ્તારના જાડી ચામડીના નેતાઓ એ માત્ર વાહવાહી લૂંટવામાં વ્યસ્ત છે. એ વિસ્તારની જનતાએ તેમને વારંવાર મત આપીને ચૂંટ્યા છે, વારંવાર તેઓ વાયદાઓ અને વચનો આપે છે, તેમ છતાંય હજુ સુધી એ વિસ્તારમાં રોડ, રસ્તા અને પાણી જેવી સુવિધાઓ નથી પહોંચી, તે હકીકત છે. પણ હકીકત એ છે કે તંત્રની બેદરકારી વચ્ચે આદિવાસી મહિલા સારવાર મળે તે પહેલાં જ તે મોતને ભેટે છે. હવે આ વ્યક્તિ એ મોતને તો ભેટી, પણ આ મોતની જવાબદારી કોણ લેશે? એમના જે 4 બાળકો છે તેમને માતા ગુમાવી છે અને માતા ગુમાવ્યાનો તેમને રંજ છે, અને હવે જે મોટા થઈ અને પોતાના પરિવારને પૂછશે કે મારી માતાનું મોત શા માટે થયું, ત્યારે એનો પરિવાર શું જવાબ આપશે? તમે જ્યારે આ વિસ્તારની અંદર મત માગવા જશો ત્યારે આ મહિલાનું બાળક એ તમને સવાલ કરશે કે મારી માતાનું મોત એ તમારા પાપે થયું છે, ત્યારે તમે એમને શું જવાબ આપશો? આજે મહિલા હતી, તેમને જીવતા જીવતા પણ એ જોડીમાં જવું પડ્યું અને તેમનો જનાજો એટલે કે તેમનું મોત પણ એ ઘરે આવ્યું ત્યારે તેમને જોડીમાં લાવવી પડી. મૃત્યુ પછી પણ લાશને ઘરે પહોંચાડવા ફરીથી એ લાકડાની જોડી બનાવવી પડી. અને આજ એ વિસ્તારમાં એક કરુણા છે કે હજુ સુધી ત્યાંના નેતાઓ એ શાસન કરી અને પોતાના રોટલા શેકી રહ્યા છે, પણ આ વિસ્તારની જનતાને એ ક્યારેય આ પાયાની સુવિધાઓ નથી પહોંચાડી રહ્યા. Turkheda ગામના 7 ફળિયા છે, 4000 જેટલા લોકોની આ વિસ્તારની અંદર વસ્તી છે, પણ એક સદ્ધર રોડ એ આજ સુધી નથી બન્યો. ગયા વર્ષે પણ એક ગર્ભવતી મહિલાનું આ જ રસ્તાઓના અભાવના કારણે મોત થયું હતું.
ત્યારે ખુદ ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો લઈ અને સરકારને રસ્તા બનાવવાનો આદેશ આપ્યો હતો. 30 કરોડ રૂપિયાનું એ ટેન્ડર પણ મંજૂર કરવામાં આવ્યું હતું. પંચાયત, માર્ગ મકાન વિભાગ અને વન વિભાગના સંકલનના અભાવને કારણે હજુ સુધી અહીંયા રસ્તાઓ નથી બન્યા. મંચ ઉપરથી સાંસદો અને ધારાસભ્યો વિકાસની મોટી મોટી બંબાસુ ફૂંકતા હોય છે, મોટી મોટી વાતો કરતા હોય છે, પરંતુ હકીકત એ છે કે આદિવાસી પરિવારને આજે પણ મૃત્યુ પોતાના ખંભા ઉપર લઈ અને દર્દીઓને જોડીમાં લઈ દવાખાને પહોંચાડવી પડે છે. સરકારના બેદરકાર તંત્ર અને તંત્રની આંખ આડા કાનની નીતિના કારણે જ એક પછી એક મહિલાઓ એ મોતને ભેટે છે. વિકાસના દાવાઓ વચ્ચે કવાંટના ગામ હજુ પણ તમને પ્રશ્ન કરી રહ્યા છે કે જાગો જાગો રાજનેતાઓ, તમે સ્ટેજ ઉપરથી આ જોડીમાં લઈ જવાની ઘટનાને ટ્રેન્ડ કહી શકો છો, તો પછી આ લોકોનો આ વિકાસ તમને કેમ નથી દેખાતો? હવે આ મહિલાનું મોત થયું, તેમને પણ એ ધારાસભ્ય Rajendra Rathva તમે વિડીયો બનાવવાનો ટ્રેન્ડ કહેશો? તમારા જ પરિવારમાંથી કોઈ વ્યક્તિની આવી કરુણ ઘટના બની હોય, તેમને તાત્કાલિક હોસ્પિટલે તમે ના પહોંચાડી શકો અને તેમનું મૃત્યુ થાય, તો તમે તેને પણ વિડીયો બનાવવાનો ટ્રેન્ડ કહેશો? તમે પોતાની રાજનીતિ રચવામાં મશગુલ છો. તમારો પરિવાર આ વિસ્તારની અંદર વર્ષોથી આ શાસન કરી રહ્યો છે. વર્ષો પહેલા તમારા પિતાશ્રી આ વિસ્તારમાં શાસન કરતા હતા, અત્યારે તમે ધારાસભ્ય છો. તમે સત્તાની ખુરશી ઉપર બેઠા છો. તમે શતરંજનો દાવ આ લોકો સાથે વારંવાર ખેલી રહ્યા છો. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે તમે વાયદાઓ અને વચનો આપી અને આદિવાસીઓનો માત્ર તમે વોટ બેંક તરીકે ઉપયોગ કરો છો, એ પણ એટલી હકીકત છે. તમને વારંવાર આ ભોળી જનતા એ તમને સવાલ કરે છે, પણ તમે એનો સવાલનો જવાબ નથી આપી શકતા, એ પણ એટલી હકીકત છે. તમે માત્ર આદિવાસીઓના નામે વાહવાહી એ સ્ટેજ ઉપરથી લૂંટી શકો છો. તમે ક્યારેય પણ આ વિસ્તારની પ્રજાની કરુણા તમે નથી સાંભળી શકતા. હવે ન માત્ર Rajendra Rathva પણ આ વિસ્તારના જેટલા પણ ધારાસભ્યો છે, જેટલા પણ સાંસદો છે, એ માત્ર રાજનીતિ કરવામાં જ આદિવાસીઓનો ઉપયોગ કરે છે, એ હકીકત છે. જ્યારે જ્યારે આ વિસ્તારની વાત આવે, આ વિસ્તારના પ્રશ્નોની વાત આવે, ત્યારે તમામ ધારાસભ્યો અને ત્યાંના પદાધિકારીઓ એ ચૂપ હોય છે. આ માત્ર એક ઘટના નથી, એ કદાચ એ અધિકારીઓ કે નેતાઓ માટે એક ઘટના હશે, પણ જેમના ઘરની અંદર આ ઘટના બની છે એ પરિવારે એક માતા ગુમાવી છે.
એ બાળકે માતા ગુમાવી છે, એક વ્યક્તિએ એમની પત્ની ગુમાવી છે, તો કોઈએ એ પરિવારનો સહારો ગુમાવ્યો છે. આ તમામ વસ્તુ તૂટી જાય છે જ્યારે માત્ર એક રોડ જેવી સુવિધા તમે નથી પહોંચાડી શકતા. તેના વાકે આ જે ઘટના બની છે, આ ઘટનાની અંદર એ ગામ લોકોનું શું માનવું છે, આવો તે પણ પહેલા સાંભળીએ.
અમારી ગામની અંદર રસ્તાના અભાવે કોઈ બી નાનો મોટો વિકાસ નહીં થતો, કારણ કે રસ્તા એવા છે કે પહાડી વિસ્તાર એટલે કોઈ બી નાનું મોટું કામ હોય ને રસ્તાના અભાવે કોઈ એક તો બીમાર લોકો પણ મરે એ બી રસ્તાના અભાવે મરે, અને જે લોકો નાનો મોટો વિકાસ કરવા માંગે એ વિકાસ પણ નહીં થતો, કારણ કે રસ્તા વગર કશું આવતું જ નહીં. ના પાણીની ગાડી આવી શકે, ના કોઈ બી નાનું મોટું કરવું હોય કોઈ બી વિકાસ એ રસ્તાના અભાવે નથી. આખા તુરખેડાની અંદર હમણાં તો લગભગ 3500ની આજુબાજુ હશે. પહેલાં જૂના હિસાબે 2900 હતી. આ વિસ્તારની અંદર જે બી નાના મોટા વિકાસના કામો માટે રસ્તાની અભાવે કામ નહીં થાય.
જે વ્યક્તિ આ મહિલાને એ વડોદરાથી લઈ એ આ એમના ફળિયા સુધી એમ્બ્યુલન્સ મારફતે લઈને આવી રહ્યો હતો, આ વ્યક્તિ પહેલી વખત આ વિસ્તારમાં એમ્બ્યુલન્સ લઈને આવી રહ્યો હતો, તેમને આ વિસ્તારનો કેવો કડવો અનુભવ થયો, આવો તેમના જ મોઢે.
બરોડાથી ગાડીમાં અમને ડેડ બોડી લઈને આવ્યો છું એમ્બ્યુલન્સમાં, અને આ રસ્તા એટલા ખરાબ છે, જીવનું જોખમ ખેડીને એ લોકોને લઈને આવ્યો છું. ને અહીંયા ગાડી ઊભી રાખી છે અને 3 કિલોમીટર આગળ રસ્તો તો એટલો ખરાબ છે તો એ લોકો ઝોલીમાં લઈને ગયા છે બાંબુથી બાંધીને. એટલે મહેરબાની કરીને આ રસ્તાનો થોડોક નિકાલ કરો કંઈ.
તમને કેવો અનુભવ થયો?
અરે બહુ રિસ્ક લઈને આવ્યો છું હું, તો પહેલી વાર આવ્યો છું.
ગાડીના જે પેલા ઝાડ છે તે રસ્તા
ગાડીનું ઉપરથી નીચે ઉતારીએ તો ગાડી બ્રેક મારીએ તો પણ લપસી જાય છે, એટલે ખાઈમાં જતી રહે એવી રસ્તા છે આ. એટલા ડેન્જર રસ્તા છે.
આ વિસ્તારમાં કેમ વારંવાર આવી ઘટનાઓ બને છે? આ વિસ્તારમાં કેમ આવી ઘટનાઓનું કોઈ ધ્યાન નથી આપવામાં આવતું? તેને લઈ હવે સામાજિક આગેવાનો એ વિસ્તારના શું કહી રહ્યા છે, આવો તે પણ સાંભળીએ.
ઘણા બધા મોત જોડીમાલ લઈને પ્રસૂતાને લઈ જવાથી મોત થયા છે, કોઈ બાળક મરી ગયું છે. આવા અનેક કિસ્સા Chhotaudaipur માં થઈ જાય છે અને આ સમાચાર જ હવે સંવેદનાહીન થઈ ગયા છે. કોઈની સંવેદના આનાથી બહાર આવતી નથી, ના મુખ્યમંત્રીની આવતી, ના આરોગ્યમંત્રીની આવતી, ના એના સાંસદ ધારાસભ્યોની આવતી કે ના તંત્રની આવતી. આ ખૂબ જ કમનસીબ છે કે એક મહિલાને પરિવાર બચાવવા માટે જોડીમાં લાવે, તમે રસ્તો નથી બનાવ્યો, જોડીમાં લાવે, જોડીમાં લાવીને પણ દવાખાનામાં લાવે, કવાંટમાં એને સારવાર ના થાય, કવાંટથી Chhotaudaipur માં લાવો, Chhotaudaipur માં ડિસ્ટ્રિક્ટ પ્લેસ છે, સિવિલ હોસ્પિટલ, ત્યાં પણ સારવાર ના થાય, અને પછી એ પેશન્ટને, એ મહિલાને, એ પ્રસૂતાને વડોદરા લઈ જવામાં આવે. આ આખા ચક્કરમાં આ પ્રસૂતાનું મોત ક્યાં થયું એ ખબર નથી. કોણે આની જવાબદારી નહોતી લેવી એટલા માટે એને આગળ લઈ ગયા, ખબર નહીં શું છે. તો આ પ્રકારની સ્થિતિ છે, આ ખૂબ જ ગંભીર છે. રોડ રસ્તા બનાવવા જોઈએ. આખા જિલ્લાની હાલત ખખડી ગઈ છે અને એ વિસ્તારમાં આ રોડ ન હોવાના કારણે અનેકવાર આવા કિસ્સા બને છે. હાઈકોર્ટે પણ સો મોટો કર્યો છે અને સૂચના આપી છે, એનું પણ પાલન થતું નથી. તો આ ખૂબ કમનસીબ બાબતો છે. હું અહીંના તંત્રને, આરોગ્ય તંત્રને, જિલ્લા તંત્રને, સન્માનીય કલેક્ટર સાહેબને, અહીંના જે રાજકીય જે ધારાસભ્ય સાંસદો છે એમને વિનંતી કરું છું કે થોડીક સંવેદના જગાવે અને Turkheda જાય અને આ રોડનું કામ તાત્કાલિક કરાવે. આ જંગલ ખાતું પરમિશન આપે છે કે પેલું નથી આપતું, આ બિલકુલ ફાલતુ વાતો છે. એક જ સરકારના અંડરમાં બધું આવે, તાત્કાલિક કરવું જોઈએ. મુખ્યમંત્રી શ્રી અહીંયા Chhotaudaipur માં આવવાના હતા અને Turkheda ની બાજુમાં જ હાફેશ્વર છે, ત્યાં એ રાત્રિ સભા કરવાના હતા અને આવતા પહેલાં બધી તપાસ કરી હશે કે લોકો ત્યાં એમનું સારું સ્વાગત કરે અને અમે સ્વાગત માટે પણ તૈયાર હતા. તો એમણે આવવું જોઈએ. અને અમારી તો લાગણી હતી કે આ Turkheda જેવા ગામો છે ત્યાં પણ કેટલીક જે પ્રસૂતા બહેનો જે ઝોળીમાં આવીને બાળકોને જન્મ આપ્યો છે, જીવતી છે, એમને મળે એવી અમારી લાગણી હતી અને હજી પણ અમારી લાગણી છે કે આવે ને એમને મળે.
Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકાના Turkheda ગામના દ્રશ્યો આપને બતાવીશું. આ જોડીમાં જે છે તે આ તસવીરો જોઈ રહ્યા છો. આ જોડીમાં નાખીને જે મહિલાને લઈ જવામાં આવી રહી છે તેને પ્રસૂતિ માટે દવાખાને લઈ જવામાં આવી હતી. દવાખાને લઈ જતા તેને સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. જ્યારે જીવતે જીવતો જોડી મળી, પરંતુ મોત બાદ પણ હવે એને જોડી મળી છે. આદિવાસી વિસ્તારમાં આવા ગરીબ આદિવાસી સમાજના લોકોને સમયસર સારવાર ના મળતા મોતને ભેટે છે. જ્યારે રસ્તા બનાવવા માટે સરકાર કોઈ યોજના બનાવતી નથી. આઝાદીના વર્ષો પછી આ ગામડાઓના રસ્તા બન્યા નથી.
જે રીતના એ તમે જોયા સમગ્ર ઘટના કે જ્યારે મહિલાઓને જ્યારે જ્યારે પ્રસૂતાની પીડા ઉપડે છે ત્યારે તેમને એ કાચા જંગલવાળા રસ્તા, સ્ટ્રીટ લાઇટ વગરના રસ્તાઓ અને તેની વચ્ચે તેમને દવાખાને પહોંચાડવામાં કેટલી તકલીફ પડે છે. તમને વિડીયો જોવામાં કદાચ આ સરળ લાગતું હશે, પણ જે વ્યક્તિને એટલી પીડા હોય અને તેમને દવાખાને પહોંચાડવા માટે આ જોડીનો ઉપયોગ કરવો પડે એ કેટલું કઠિન હોય છે.
Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકાના Turkheda ગામનો આપને રસ્તો બતાવીશું, જે મહિલાને ગઈકાલે જોડીમાં નાખીને લઈ જવામાં આવી હતી. અહીંયાથી જવું મુશ્કેલ છે. Turkheda ગામના આવી જ રીતના લોકો આઝાદીના આટલા વર્ષો પછી પણ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે. વિકાસની વાતો કરતા સરકાર આ વિસ્તારમાં ક્યારે રસ્તાની સુવિધા આપશે તે તો જોવાનું. ગઈકાલે જે પ્રસૂતા મહિલાને સારવાર માટે લઈ જવામાં આવી હતી તે મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. સાથે સાથે તેને 4 બાળકો હતા, તે બાળકો મા વિનાના થઈ ગયા છે. સારવાર સમયસર ના મળી અને મહિલાને મોતને ભેટી છે. ત્યારે આદિવાસી વિસ્તારમાં આવી જ રીતના રસ્તાઓ વિના કેટલીક મહિલાઓને જોડીમાં નાખીને લઈ જવાની ઘટનાઓ બહાર આવી છે.
હવે જોવાનું એ છે કે આવી વારંવાર જે ઘટનાઓથી મોત થાય છે તેને હવે ગુજરાત હાઈકોર્ટ ફરીથી સુઓ મોટો લે છે અને કે આ અધિકારીઓ જાતે જ સમજી અને આ વિસ્તારના લોકોને એ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડે છે. હવે આગામી દિવસોમાં ખબર પડશે. મારા અહેવાલને લઈ તમારું શું માનવું છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.